રોજ ઉના તાલુકાના વરસિંગપુર ગામે એક દીકરી ઉપર દુષ્કર્મ આચરી અને તેમની ઉપર બળાત્કારની જે બનાવ હતો અને તેના દ્વારા તેના આઘાતથી તેના દ્વારા દવા પીવામાં આવી હતી, દવા ગટગટાવવામાં આવી હતી અને ત્યારબાદ એને એક હોસ્પિટલ લઈ જતા તેમનું મૃત્યુ થયું હતું. તે જ બાબતે આજે ઉના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે. ત્યારે ઉના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે ત્યારે ગામજનો દ્વારા અને પરિવાર દ્વારા અને દરેક સમાજને જોડી અને આજરોજ ઉના પ્રાંત કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે દીકરીને ખરેખર ન્યાય મળવો જોઈએ અને પરિવારજનોની પણ એક માંગણી છે કે દીકરીનું એવું કહેવું હતું કે એમાં એક જણ નહીં પરંતુ 4થી 5 જણોએ મળી અને મારી ઉપર સામૂહિક દુષ્કર્મ આચર્યું છે, તો એમની પણ એફઆઈઆરમાં નામ નોંધી અને એમની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી અને આવી નાની બાળાઓ, નાની દીકરીઓનો કોઈ ભોગ ન લઈ આવા બનાવોથી એ ભોગિત ન બને. એ બાબતે આજે ઉના તાલુકાના વરસિંગપુર ગામના લોકો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. નમસ્કાર.
પરિચય.
મારું નામ એડવોકેટ શોએબ એસ મંસૂરી છે. આજ રોજ અમે આ પ્રાંત કચેરીમાં આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. પૂરા ગામજનો આવ્યા છે. જે છોકરીએ જે આ પગલું ભર્યું છે દવા પીવાનું, કેમ કે અજાણ્યો માણસ કોઈ એને ઘરેથી લઈ ગયો હતો ને 4-5 જણા એની ઉપર દુષ્કર્મ આચર્યું, તે બાબતેથી તે છોકરીએ દવા ગટગટાવી છે. જેથી અમે ફરિયાદ પણ આપેલી છે ઉના પોલીસ સ્ટેશનમાં, પણ આજ રોજ આજ દિન સુધી કોઈ આરોપીની અટકાયત કરવામાં આવી નથી. તેના કારણે અમે આ પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે.
મારું નામ એડવોકેટ જીએમ મુજાવર, હું ઉના રહું છું. આજે વરસિંગપુર ગામે થોડા સમય પહેલાં જે બનાવ બન્યું છે, એ બાળકી સાથે સામૂહિક દુષ્કર્મ થયું હતું, તેને અનુસંધાને આજરોજ અમે પ્રાંત કચેરી ઉનાએ ગૃહમંત્રી સાહેબને નાયબ કલેક્ટર થ્રુ આવેદન પાઠવવામાં આવ્યું છે. કારણ કે જે દુષ્કર્મ કરવામાં આવ્યો છે તે દુષ્કર્મના તમામ આરોપીઓને એફઆઈઆરમાં આવરી લેવામાં નથી આવ્યા તથા કોઈની અટકાયત થઈ નથી. તંત્ર હજી સૂતેલું છે, કોઈ અટકાયત કે કોઈ પણ કાયદેસરના પગલાં લીધેલા નથી, જેની કારણે દુષ્કર્મ થનાર ભોગ બનનાર દીકરીને તથા તેના પરિવારને યોગ્ય ન્યાય મળે અને ન્યાયિક પ્રક્રિયા તથા ન્યાયિક પ્રક્રિયા જળવાઈ રહે અને ભવિષ્યમાં કોઈ આવું બનાવ ન બને અને કોઈ બાળકીનું જીવન ના દુભાય કે જીવન ન ટૂંકાય, તેને ધ્યાનમાં લઈ આજરોજ અમે આ આવેદન પત્ર નાયબ કલેક્ટર શ્રી ઉનાને પાઠવ્યું છે અને અમે આશા રાખીએ છીએ કે પીડિતાના પરિવારને યોગ્ય ન્યાય મળશે. 4થી 5 લોકો જે હાલમાં એફઆઈઆરમાં ઇન્વોલ્વ નથી તેને એફઆઈઆરમાં ઇન્વોલ્વ કરવામાં આવશે, ધોરણસર અટકાયત કરવામાં આવશે અને ભવિષ્યમાં આવું કોઈ બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવશે, જેથી નારીના સન્માન અને નારીની ઇજ્જતને, આબરૂને સલામતી અને યોગ્ય ન્યાય મળી શકે.